જો. શું કે ઈશ્વરને? હે ભગવાન, હોનાની દ્વારકા, તું ને રૂખમણી જાંબુવતી નાગજતી બધા બેઠા હોય સિંહાસને, તો બધા જીવે, પણ અમારા દુઃખ તો તું સાંભળ. ભાઈ, ગગનવાસી ધરા પર બે ઘડી શ્વાસો ભરી તો જો, અમારી જેમ અમને પણ તું થોડો કરગરી તો જો. હંમેશા શેષ શૈયા પર સુતેલા ઓ ભલા વિષ્ણુ. શંખ ચક્ર ગદા પદ્મધારી ભગવાન શેષની શૈયા ઉપર સુતા છે. હંમેશા શેષ શૈયા પર સુતેલા ઓ ભલા વિષ્ણુ, અમારી જેમ કાંટાની પથારી પાથરી તો જો. ગગનવાસી ધરા પર બે ઘડી તું શ્વાસો ભરી તો જો. કવિઓનું દર્દ છલકતું હોય છે ક્યારેક. દર્દ જે હોય છે દિલમાં તે આવી બાર બોલે છે, નથી હું બોલતો મારા બધા અણસાર બોલે છે. રહે છે મૌન જો આંખો તો અશ્રુની ધાર બોલે છે. તમે મોજૂદ છો ઘરમાં દરો દીવાર બોલે છે. દર્દ જે
આ બાજુ લે આખું આવે.
આવી બાર બોલે. પણ છેલ્લે બહુ સુંદર વાત કીધી નાઝીરે કે ફકીરી હાલ જોઈને કદી કોઈની પરખ કરશો નહીં નાઝીર. ફકીરી ફાટેલા તૂટેલા લુગડે એની એની કિંમત નો આંકવી. ફકીરી હાલ જોઈને એ કદી કોઈની પરખ કરશો નહીં નાઝીર. જે સારા હોય છે એના બધા સંસ્કાર બોલે છે. નથી હું બોલતો મારા બધા અણસાર બોલે છે. રહે છે મૌન આંખો તો અશ્રુની ધાર બોલે છે. પણ આપણે સદગતના મોક્ષાર્થે ભેગા થયા છીએ એટલે કાલો કા કાલ મહાકાલ અને દેવોનો દેવ એવો મહાદેવ એવા શિવને યાદ કરવા છે. એક પદ એનું લઈ પછી રામાપીરનું પદ લઈ અને થાળ કરી.
શિવને એટલા માટે યાદ કરવો પડે કારણ કે મૃત્યુનો દેવ છે. અંતે શરણું એનું લેવું પડે. એટલે ધુનાના ગામનો ચારણ કવિ દાદ દાદુભાઈ, પડધરીની બાજુમાં એનું ગામ, એણે ઈસવીસન ઓગણીસો ને બોતેરમાં લખેલી આ રચના શિવરાત્રિના મેળામાં, અને એટલો સુંદર ગુજરાતનો કંઠ એને મળ્યો. શક્તિદાન ગઢવી એટલે કે પરમ પૂજ્ય નારાયણ સ્વામી, એણે એને કમ્પોઝ કર્યું અને આ પદ અમર બની ગયું. એની પહેલા એણે જે ત્રણ સાખી લખી છે ત્યાંથી જ એની શરૂઆત કરું. દાદને યાદ કરી છે. શિવ સમાન દોઈ દાતા નહીં.